દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. જ્યારે આવી આંખ થાય ને નરસિંહ મહેતા જેવી, તઈ જીવન આપણા ધન્ય થાય, તાવધી થતા નથી. પણ સંતને ચરણે જઈને કાંઈક ઓરી લેજો. અને આ સભામાં આવ્યા હોય તો આપણે જે ક્યાંક ઓરવાનું હોય એ જ લેવાનું છે, કારણ કે આપણે કહીને બીજે બીજાને માંડવે તો બહુ રાયડું દઈએ, આપણે ઘરે માંડવો આવે ને તે દી જો રાયડું દઈએ ને તો તો સાચી વાત કહેવાય. હે, આ તો બીજાને માંડવે તો હવ ગાણા ગાય, પણ આપણે ઘરે આ માંડવા નાખ્યા હોય અને એ ગાણા ગાય હોય ને તો એ ખબર પડે કે આ ગાણાની કેવી લેર આવે છે. હે, આ તો પારકે માંડવે તો હવ ઓલા હું કે કે માયલા ફરે, હે માલતા ફરે, પણ આપણે માંડવો નાખશું, આપણે ઘરે નાખશું તે દી જો માલતા ફરીને તો તો ભક્તિ પરિપૂર્ણ કરી કહેવાય. બાકી તો બાર બાર તો જગત આખું ડોટું દય જ રહ્યું છે, કારણ કે તન મન ને ધનનો ખર્ચો કરીને તઈ આવા સવરા મંડપ થાય. હે, એમનું નથી થતા. આમાં આઠ આઠ દીથી આ લોકો ઉજાગરા કરતા હશે, મહેનતો કરતા હશે, અને આપને ચાર કલાક બે અહીં બેહવા મળે ને એમાં શાંતિથી બેહીને ભજન સાંભળીને ભજન કરીને વયો જવાય. એનું નામ ભક્તિ ઓરી કહેવાય. વિવેક વાણીને વર્તન ત્રણે ઉજળા રાખવા પડશે. હું કીધું તોરલે, વિવેક વાણીને વર્તન ત્રણેય ઉજળા હશે ને તો ગુરુ ભક્તિ ઓરી કહેવાય, નકર ગુરુ ભક્તિ ઓરી કહેવાય નહીં. નકર હજી સમજી લેવાનું કે આ ઓલા અભિમાન્યુ જેવું કે છ ખોટા તો કોઠામાંથી નીકળી ગયો, પણ આ સાણ માટીના કોઠામાંથી નીકળતો નથી. અને આ સંતો એ કામ કરી રહ્યા, શું સાણ માટીના કોઠામાંથી આપણે કાઢી રહ્યા છે, પણ એમાંથી કાઢવાની કોશિશ કરી રહ્યા છે, પણ નીકળવાની કોશિશ આપણે કરતું રહેવાનું છે. બસ આટલું બોલીને મારી વાણીને વિરામ આપું છું. સમય બહુ નથી, સંતો બી ઘણા છે. બોલો સદગુરુ મહારાજની જય.